ધારી તાલુકાના ચલાલા પટેલવાડી ખાતે કાકડીયા પરિવાર દ્વારા જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા કાર્યક્રમમાં આગેવાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયાનું પણ આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું આ કાર્યક્રમનો હેતુ એક પ્રકારનો હતો કે સમાજના યુવાનો વધારેમાં વધારે અભ્યાસ કરે તેમજ માત્ર ભૂમિનું ઋણ ચૂકવે તેવી દ્વારા અપીલ પણ કરવામાં આવેલી હતી મારું નામ ગનશ્યામભાઈ રવજીભાઈ કાકડિયા તલાલા કાકડિયા પરિવારના પ્રમુખ આજે અમે ચલાલા પાણીયા પરબડી સમસ્ત કાકડિયા પરિવારનો સ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજિત કરેલો તેમાં સમગ્ર કુટુંબ અમારું એક તાતણ બંધાય એ હેતુથી અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું જેમાં આજુબાજુના ગામમાંથી અમારો પરિવાર વિશાળ સંખ્યામાં આજે જોતો અને અમારો કાર્યક્રમ સંપૂર્ણ રીતે બહુ સારી રીતે ઉજવાડો છે મારું નામ ભારતી રમેશભાઈ કાકડિયા છે આજે અમે સમસ્ત કાકડિયા પરિવારના તૃતીય સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત થયા છીએ આ સમારોહમાં ચલાલા પાણિયા પરમડીથી અલગ અલગ મહેમાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એમાં ધારાસભ્યશ્રી જેવીભાઈ કાકડીયા જના ની જગ્યાના મહાનશ્રી અને બીજા ઉપસ્થિત મહેમાનોએ હાજરી આપીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે આ સમારોહમાં મને ભાગ લેવા માટે જે તક મળી તે બદલ મેં મને બી

આજે ત્રીજું મિલન હતું સ્નેહ સ્નેહમિલનમાં ખાસ કરીને ધોળા જના બાપુની જગ્યાના મહંતશ્રી બાબુ ભગવત ઉપસ્થિત રહ્યા હતા અને કાકડીયા પરિવારના જે મોભીઓ બધા પિન્ટુભાઈ રાજકોટથી બધા રહ્યા હતા ગારીયાધરથી પરિવાર આવ્યો હતો ઝડખિયાથી પરિવારના તમામ સભ્યો અને ભુવાશ્રીઓ આજે મિલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને સ્નેહ મિલનમાં ખાસ કરીને પરિવારના જે પ્રશ્નો હોય એ પરિવાર જ પતાવે એવું એક આયોજન આ વિસ્તારમાં જ્યારે થઈ રહ્યું છે કાકડીયા પરિવારનું ત્યારે આ પરિવારમાં શુભેચ્છા પાઠવવા માટે